પરિવારના શિક્ષક ગણ, વાલા બાળકોને હું સ્વાગત કરું છું, તેમને આવકાર. અઠ્યાવીસ તારીખ આજે ફેબ્રુઆરીની વિજ્ઞાન દિવસ. ઓગણીસો ને અઠ્યાવીસમાં રામન જે ખોજ કરી હતી રામન ઇફેક્ટની, તેના પરથી ભારત સરકારે નક્કી કર્યું કે અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ વિજ્ઞાન દિવસ ઉજવવો પૂરા દેશમાં. સીવી રામનનો જન્મ અઢારસો અઠ્યાસીમાં તમિલનાડુમાં તિરચીપલ્લીમાં થયો. તેમણે ચારસોથી વધુ ખોજ કરી હતી. તમે ચોમાસાની અંદર મેઘધનુષ જોયું હશે. મેઘધનુષની અંદર જે સાત રંગો દેખાય છે, ત્યારબાદ એમણે ઓગણીસો અઠ્યાવીસમાં જે શોધ કરી તેમાં કે પ્રકાશના જે કિરણો આવે છે તે વચ્ચે કાચમાં મૂકવાથી જ એમણે જોયા તો અંદર સાત રંગો પણ દેખાય છે. આ સિવાય તેમણે ફૂલોનો કલર, કંપન, તરંગો આવા વિશે પણ શોધ કરી છે. મને બહુ આનંદ થાય છે કે વઘાસી પ્રાથમિક શાળાના જે બાળકોએ દરેક કાર્યક્રમમાં ભાગ લીધો, તો બેઠા બેઠા હું વિચાર કરતો હતો કે કોરિયોગ્રાફીનું કામ જુઓ, એમનું એમનું ડાન્સનું કામ જુઓ, એમના યુનિફોર્મ જે જે એમણે જે પહેરવેશ પહેર્યો હતો, જે ડ્રેસ કોડ હતો, જે ડ્રેસ પહેર્યો હતો, એ દરેક વસ્તુ એકદમ અતિ સુંદર અને સારી વસ્તુ હતી. મારે તમને માર્ક આપવાના થાય તો દસમાંથી દસ આપી દેવાય. તમે બધા સરસ નાના બાળકો છો. ભણતા બાળકોએ ત્રણ કામ કરવા જોઈએ. અમે તમારા જેવા નાના હતા ત્યારે પણ એવું જ કરતા. ભણવાનું, રમવાનું અને સારું જમવાનું. ભણતા બાળકોએ આટલા ત્રણ કામ કરવાના. કયા કયા કામ કરવાના? હા, તમે સરસ રમશો એટલે સારી એવી ભૂખ લાગશે. ભૂખ લાગશે એટલે સારું જમશો. સારું જમશો એટલે સરસ મગજ સરસ થશે, એટલે વાંચવાનું પાછું ગમશે. એટલે ભણતા દીકરા દીકરીઓ હોય એમણે ત્રણ જ કામ કરવાનું, આ સિવાય બીજી જગ્યાએ મગજ પરોવવાનું નહીં. તમે મોટા થશો પછી બધા તમારા જીવનના શોખ છે એ પૂરા કરશો.
આણંદ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ તરફથી આપણે જે મિશન ઉપાડ્યું છે એમાં વ્યસન મુક્તિ પણ એક મિશન છે. તો આપણે દીકરા દીકરીઓએ ખાસ ધ્યાન રાખવાનું. આપણા ઘરે મા બાપ હોય, પપ્પા મમ્મી આપણા હોય, મસાલો ખાતા હોય, વિમલ પડીકી ખાતા હોય, બીડી પીતા હોય, તો આપણા પપ્પા મમ્મીને આપણે સમજાવવાના, આપણે એમને વિનંતી કરવાનું, પપ્પા મમ્મી તમે આવું વ્યસન કરો છો એ અમને ગમતું નથી, તો આ વ્યસન તમે છોડી દો. આ પ્રયત્ન તમારે જ કરવાનો છે. જે પડીકી હોય, જે બીડી હોય, જે મસાલો હોય, એની પર એક કેન્સરનું ચિત્ર હોય છે. તમે દરેક લોકોએ જોયું હશે. જે કંપની બનાવે છે એણે પણ કહેલું જ છે કે જે લોકો આ વસ્તુનો ઉપયોગ કરશે એને કેન્સર જેવી ગંભીર બીમારી થવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. તો હવે ભણતા દીકરા દીકરીઓ તમે મોટા થઈ ગયા છો ત્યારે તમારે મા બાપની ચિંતા કરવાની છે, મા બાપને વિનંતી કરવાની છે, એમને સમજાવવાના. તમારે દુકાને ગલ્લે તમને ધક્કો ખાવા, ફેરો ખાવા મોકલે તો આપણે પપ્પા મમ્મીને કહી દેવાનું કે હું દુકાને આ તમારી પડીકી કે મસાલો લેવા જવાના નથી. આ સિવાય તમે નહીં જાઓ એટલે લોભ લાલચ પણ આપશે. આપણને એવું પણ કહેશે કે તમારી વેફર લાવજો, ચોકલેટ લાવજો, બિસ્કિટ લાવજો. એટલે આપણે એકદમ કડકાઈથી કહેવાનું કે તમારે કોઈ પણ વસ્તુ અમારે ખાવી નથી, એટલે અમે દુકાને લેવા જવાના નથી. કારણ કે એક મા બાપ દિવસની દસ પડીકી ખાય, દસ મસાલા ખાય, આપણે એની કિંમત પાંચ રૂપિયા ગણીએ તો દિવસના પચાસ રૂપિયા થાય. આનો સરવાળો આપણે આગળ કરતા ત્રીસ દિવસ ગણીએ તો પંદરસો રૂપિયા થાય અને બાર મહિને અઢાર હજાર રૂપિયા થાય. પછી આપણે પપ્પાને મમ્મીને એવું કહીએ કે મારી માટે મોજડી લાવો, ચંપલ લાવો, બૂટ લાવો, બેગ લાવો, પેન્સિલ લાવો, રબર લાવો, કંપાસ લાવો. તારે પાછા શું કહે છે કે હવે બહુ ખર્ચો કરાવે છે, મને બધું બહુ જરૂર પડે છે. તો આપણે મમ્મા મમ્મી પપ્પાને સમજાવવાના, અમે મોટા થઈશું, સારી સરકારી નોકરી મળશે, સારો ધંધો કરીશું, તો તમારું જે પણ સપનું છે, તમારી જે પણ ઈચ્છાઓ છે એ દરેક ઈચ્છાઓ પૂરી કરીશું. એટલે આટલું તમારે મા બાપને ખાસ કહેવાનું. બીજું કે તમારા ક્લાસમાં અમુક દીકરા દીકરીઓ મોટા દેખાય છે, અમુક પાછા નાના દેખાય છે, તો તમે કોઈ દિવસ વિચાર્યું છે એનું કારણ? તો એનું કારણ એ છે કે જે છોકરાઓ પાતળા હોય, નાના દેખાતા હોય, તો એનામાં વિટામિનની ઉણપ હોય છે. તો એવા દીકરા દીકરીઓએ દૂધ પીવું જોઈએ, કારણ કે દૂધ તો સંપૂર્ણ આહાર કહે છે. સૌથી વધુ પ્રોટીન દૂધમાં હોય છે, તો દૂધ તમારે નિયમિત પીવાનું. ત્યારબાદ પાકું કેરું ખાવું, પપૈયું ખાવું, બાફેલા મગ, મઠ, ચણા, આવું બધું ખાવું જોઈએ. અને જે દુકાનમાં જે પડીકા મળે છે એ.